ગોંડલ માર્કેટયાર્ડ અનાજના ભાવ તારીખ 29-09-2025. કપાસ 1051 રૂપિયાથી 1511 રૂપિયા. ઘઉં લોકવન 484 રૂપિયાથી 530 રૂપિયા. ઘઉં ટુકડા 490 રૂપિયાથી 554 રૂપિયા. મગફળી ઝીણી 831 રૂપિયાથી 1266 રૂપિયા. સિંગદાણા જાડા 991 રૂપિયાથી 1321 રૂપિયા. સિંગ ફાડિયા 761 રૂપિયાથી 1261 રૂપિયા. એરંડા 1191 રૂપિયાથી 1286 રૂપિયા. જીરું 2651 રૂપિયાથી 3511 રૂપિયા. કલોંજી 1201 રૂપિયાથી 4081 રૂપિયા. ધાણા 800 રૂપિયાથી 1521 રૂપિયા. લસણ સૂકું 401 રૂપિયાથી 741 રૂપિયા. ડુંગળી લાલ 62 રૂપિયાથી 226 રૂપિયા. અડદ 1051 રૂપિયાથી 1371 રૂપિયા. તુવેર 1031 રૂપિયાથી 1261 રૂપિયા. રાયડો 1001 રૂપિયાથી 1201 રૂપિયો. રાઈ 1401 રૂપિયાથી 1501 રૂપિયો. મેથી 721 રૂપિયાથી 1031 રૂપિયા. કાંગ 361 રૂપિયાથી 471 રૂપિયા. મગફળી જાડી 600 રૂપિયાથી 1111 રૂપિયા. સફેદ ચણા 1051 રૂપિયાથી 1901 રૂપિયો. મગફળી 66 નંબર 1000 રૂપિયાથી 1276 રૂપિયા. તલ કે તલી 1000 રૂપિયાથી 2061 રૂપિયા. ધાણી 900 રૂપિયાથી 1546 રૂપિયા. બાજરો 301થી 391 રૂપિયા. જુવાર 501થી 801 રૂપિયો. મકાઈ 401થી 511 રૂપિયા. મગ 1350 રૂપિયાથી 1731 રૂપિયા. ચણા 951 રૂપિયાથી 1101 રૂપિયો. વાલ 501થી 901 રૂપિયો. ચોળા ચોળી 621 રૂપિયાથી 891 રૂપિયા. સોયાબીન 751 રૂપિયાથી 861 રૂપિયા. ગોગડી 600 રૂપિયાથી 800 રૂપિયા અને વટાણા 801 રૂપિયાથી 1701 રૂપિયો.